નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું ભારત સાથે વધતા તણાવ વચ્ચે પાકિસ્તાનના અને ભારત સાથે તેના વચ્ચે તણાવ વધી રહ્યો છે, જ્યારે લાહોરમાં ત્રણ બ્લાસ્ટ થયા છે. લાહોરના વોલ્ટન, Gopalnagar અને નસરાબાદ વિસ્તારમાં બ્લાસ્ટ થયો હતો. બનાવની જાણ થતાં જ રેસ્ક્યુ અને ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. મહત્વપૂર્ણ છે કે પહેલગામ આતંકી હુમલાનો બદલો લેવા માટે ભારતે બુધવારે પાકિસ્તાનમાં નવ આતંકીના ઠેકાણાઓ ઉપર નિશાન બનાવ્યા હતા અને જે બાદ લોકોમાં ડરનો માહોલ છે. આ વચ્ચે લાહોરમાં સિરિયલ બ્લાસ્ટ થયા હતા અને આ બ્લાસ્ટ કોણે કર્યા તે હજુ સુધી સ્પષ્ટ થઈ શક્યું નથી. વિસ્ફોટ એક બિલ્ડિંગ સામે થયો હતો, તે બાદ બિલ્ડિંગની ઉપરથી ધુમાડો જોવા મળ્યો હતો. લાહોરના ગુલબર્ગ વિસ્તાર અને નસીહાબાદના Gopalnagarમાં પણ વિસ્ફોટ થયો હતો અને આ ઘટના બાદ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકો પોતાના ઘરની બહાર દોડી આવ્યા હતા અને આ વિસ્ફોટ સવારે આઠ પંદર વાગ્યાની આસપાસ બન્યો હતો.